નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હવે કહેવાય છે કે મોંઘવારી એટલી બધી હદ પાર કરી ગઈ છે, કારણ કે જે ચોરો છે તે હવે L.P.G. સિલિન્ડર, જે ઘરની અંદર વપરાતો L.P.G. સિલિન્ડર હોય છે તે હવે ચોરી કરીને પલાયન થઈ ગયા. જ્યાં દર્શક મિત્રો, હવે ચોરોના જાણે આ ડર જ ના રહ્યો તે પ્રકારની ઘટનાઓ હવે વારંવાર Vadodara શહેરની આ સામે આવી છે. Vadodara શહેરના આ કહેવાય છે કે પ્રતાપનગરમાં વિસ્તારમાં આવેલું આ મહાનગર છે કે જ્યાં જે ચોરો છે એ L.P.G. સિલિન્ડર સહિત જે ઘરની કટલેરીની સામાન હતી, જે પોતાનો ધંધો કરતા હતા વ્યક્તિ સુરેશભાઈ માળી, તેનો સામાન સહિત સોના ચાંદી સહિતના જે દાગીનાઓ છે તે અહીંથી ચોરી કરીને પલાયન થયા. ફૂલ ભરચક આ વિસ્તાર હોય છે, તેમ છતાં પણ કોઈ જાણભેદું હોઈ શકે તેવી વાત સામે આવી રહી છે. પરંતુ જે પ્રકારે આપ જોઈ શકો છો, લોકો હવે મોંઘવારીને લીધે આ કહેવાય છે કે આ ચોરી કરવા માટે મજબૂર બનતા હોય છે, પરંતુ હવે તો ચોરીની હદ થઈ ગઈ છે કે L.P.G. સિલિન્ડર જે આવતો હોય છે તેની ચોરી કરી ગઈ, સાથે જે કટલેરીનો સામાન સાથે રમકડા સહિત આ જે સોના ચાંદીની રકમો આ તિજોરીની અંદર મૂકવામાં આવી હતી તે હવે ચોરી કરીને ચોર પલાયન થઈ ગયો છે. Vadodara શહેરનો આ પ્રતાપનગર વિસ્તાર છે કે જ્યાં હજારોની સંખ્યામાં કહેવાય છે કે લોકો અહીંયા વસે છે, અવર જવર થતી હોય છે, મોડી રાત્રે પણ અહીંયા અવર જવર જતી હોય છે. ત્યારે સુરેશભાઈ માળી છે, તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. સુરેશભાઈ, શું કહેશો, ક્યારે આ ઘટના બની અને શું શું ચોરાયું છે?
આજે સાહેબ મારી છોકરી સવારે ઉઠી, છોકરી કીધું પપ્પા ચાવી લાવો ઘરની, ચાવી ખોલી તો ચા મૂકવા માટે ગેસ સિલિન્ડર, તો કે પપ્પા ગેસ સિલિન્ડર તો છે જ નથી. હું બેટા જો કંઈ આજુબાજુ મૂક્યો હશે, તો કે છે જ નથી પપ્પા કે. તો મેં કહું બેટા હવે ગેસ સિલિન્ડર નથી, ચા હોનસી આપણે પીશું. તો આજુબાજુવાળાને ત્યાંથી અમે ચા લાવીને પીધું. તો હું બેટા હવે મોટર તો પાણીની જઈને મેકો, આપણે પાણી નહીએ નહીએ ધોઈએ ફ્રેશ થઈએ ને પછી નોકરી વિકલ્પ નોકરી કરું છું, તો હું નોકરી જઈએ. તો પપ્પા મોટર બી નથી. તો હું વાંધો નહીં બેટા, હાથ પગ ધોઈને હું જતો રહ્યો છે. તો માલ સામાન કાઢો, માલ સામાન કાઢવા ગયા સાહેબ, માલ સામાનનો ઠેલો જ મારો 8,700 રૂપિયાનો માલ સામાન, કટલરી રમકડાનો ધંધો કરે છે મારો બાબો, એ માલ સામાન કટલરીનો એ લઈ ગયા છે. રકમ જે દાગીના તિજોરી મેં હતા એ દાગીના બી કાઢી ગયા છે. અને રજૂઆત હું આજે કેટલાય ટાઈમથી સાહેબ કરું છે કે આજે મારી આ કંઈ પહેલી ફરિયાદ નથી, આ ત્રીજી ચોથી ફરિયાદ છે. લોકડાઉનમાં કોરોનામાં 1,45,000ની ચોરી થઈ ત્યારે કોઈ ફરિયાદ કોઈ મારી કોઈ સાંભળ્યું નથી. બીજી ફરિયાદ કરી તો જ્યારે પોલીસ આપણને અધિકારી આપણે લખવા જઈએ છીએ ને ફરિયાદી, તો એવું કહે છે કે તમારે શું શું આઈટમ ગઈ છે? સાહેબ આ ગઈ છે, આ ગઈ છે. તો જ્યારે પેલા સ્કૂલમાં નોટબુક પર લખીને આવતા એ રીતે આપણે ફરિયાદી લખીને આપે સાહેબ. એ રજૂઆત મારી કને છે, સબૂત ના હોય તો ના ચાલવા દે આપણી પાસે.
જો આ સાહેબ આ ફરિયાદી છે, આ ફરિયાદી મને નોટબુક પર લખીને આપેલી છે કે તમને ઇન્ક્વાયરી થશે. તો સાહેબ આ લોકો આ રીતે ઇન્ક્વાયરી કરે છે? જ્યારે તમારા મોટા મોટા અધિકારીઓ હોય, તમારા મોટા સોસાયટીવાળા હોય, એમની ઘરે ચોરી થાય છે તો ડોગ લઈ જાય છે, આ લઈ જાય છે, પેલું લઈ જાય છે, તો ગરીબ માણસની કશી વેલ્યુ સાહેબ નથી. અમે તો આજે લાચાર માણસ, ગરીબ માણસ છે. આજે અમારો સમજણ કોણ હોય? પોલીસ હોય. કંઈ બી થાય તો પોલીસની પાસે અમે જઈએ. આજે કંઈ અમે એવા છે નથી, અમે હાથ મજૂરીવાળા માણસો છીએ, રોજ કમાય રોજ ખાવાવાળા માણસ સાહેબ હોય અમે. હવે અમે કઈ રોજ લેવા જઈએ? હવે ઘરે જ ઘરે ચોરી થઈ જાય. આ ચોરી આજે ચોરી મારા ઘેર લોકડાઉન આ ચોરી થઈ ગઈ છે આ રકમોની. આજે મારા છોકરીને સાસરીવાળા એવું પૂછશે કે તારા પપ્પાને તમે રકમો લઈ ગયેલા બહુ, એ રકમો કઈ ગઈ? તો તમારા પપ્પા વેચી ખાઈ ગયા હશે કે કઈ ગઈ હશે. આજે તો એમને એવું ડાઉટ થાય, આજે એ લોકોને એવું નહીં લાગે કે આ ચોરી થઈ ગઈ છે, એ લોકો તો એવું સમજે કે આ લોકોએ વેચી ખાધી હશે. પણ આ રજૂઆત આજે એકવાર નથી, આ ત્રીજી વાર સાહેબ છે. આજે બીજી વાર પેલો સામે મારું મકાન છે બીજું 9 નંબર મેં, એ મેં 2 વાર ચોરી થઈ, લોકડાઉનમાં થઈ 1,45,000 મેં. એની પછી બી મારે ચોરી થઈ, અત્યારે જો મહિનો નથી થયો, 28,500ની ચોરી થઈ. ચાંદીના છડા ગયા, આપણે ચાંદીના છડા હતા મારે કમસે કમ 13,000 રૂપિયાના છડા હતા.
સવાલ એ છે કે બંધ દરવાજો હતો તો આ ચોરો કઈથી આયા?
ચોરો સાહેબ આ તાર તો સાહેબ ખુલ્લું જ હતું, આ ચોર આ પાછળથી સાહેબ ગેલેરીમાંથી આવી એ લોકો આવે છે.
બતાવો ને જરા. જે પ્રકારે આપ જોઈ શકો છો જે ચોરો છે, આ ચોરો છે અહીંયા આ ગેલેરીમાંથી આવે છે તેવું આ ફરિયાદી સુરેશભાઈ માળીનું જણાવવું છે.
આ
આ પાડી પરથી ચડીને આવે કાં તો પછી આ બાજુથી કહેવાય છે કે આ પાઇપ પરથી ચડીને આ ચોરો છે અહીંયા આવતા હોય છે અને તેને લઈને જ આ કહેવાય છે કે આ ચોરીની આ અંજામ આ ચોરોએ આપ્યું છે.
પાડીને જે નગર પછી આ ભૂંગળા છે, આ પાઇપ છે સાહેબ, આ પાઇપો પરથી ચડી ચડીને આવે છે. એકબીજા મદદ કરે, એકબીજા મદદ કરી કરી
ચોક્કસથી કહી શકાય કે આ ગરીબ પરિવાર છે, મધ્યમ વર્ગ છે, રોજ પોતાનું ગુજરાન ચલાવે છે, રોજ કમાઈને તેઓ પોતાનું ખાય છે, પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે સુરેશભાઈ, ખૂબ આ બીજી ત્રીજી વખત વાત ચોરી થઈ, પોલીસ સામે શું માંગ કરો છો?
આ ત્રીજી વાર સાહેબ થયું છે. સાહેબ પોલીસની તમે આશા કઈ છોડી દીધી. મારે એવું તો કોને કહેવાનું, પોલીસનું કોઈ અધિકાર કોઈ છે જ નથી, અમારો ન્યાય કરનાર કોઈ છે જ નથી. અને આજે હું પોલીસને આજે એટલી રજૂઆત કરવા માંગુ છે કે આ પોલીસ આજે આટલી રજૂઆત નહીં સાંભળે તો હું કમિશનર કને જઈશ, પીઆઈ કને, બધા કને સાહેબ, ગાંધીનગર લગીને પહોંચી જઈશ સાહેબ, કે આ મારા હવે અધિકાર મારી કને એક રૂપિયો હવે છે નથી. આજે તમે સાચું નહીં માનો, ગજામાં 10 રૂપિયા નથી, રાતના ધંધાના પૈસા હતા તે લઈ ગયા છે લોકો, મોટર લઈ ગયા છે, મારો માલ સામાન લઈ ગયા. હવે મારે જવું તો શું કેસી જવાનું? કામ ધંધાના પૈસા રાતે કાઢીએ તો ગજામાં તમે લઈને સાહેબ સૂતા ના હોય, અહીંથી બહાર મૂકી દઈએ, એ સરખા બધા પૈસા લઈને આવી ગયા છે.
અને રાતના 2-2 3-3 વાગ્યા લગીને તમે આજે લોકો ઊંઘતા હોય, લોકો ઘરોમાં ઊંઘતા હોય, બેઠા હોય, તો લોકો અહીં રખડતા હોય સુમસામ જગ્યા પર, કોઈ દારૂ પીતો હોય, કોઈ ગાંજા પીતા હોય, એ રીતે સાહેબ રોડ પર રખડતા હોય. એની કોઈ લાપરવાહી છે, કોઈ પોલીસ એક્શન લેતું નથી અને એક્શન કરીએ છીએ, એક્શન એને દબાઈ દે છે. અને જ્યારે જ્યારે લોકડાઉનમાં મારે કોરોનામાં ચોરી થઈ તો હું ફરિયાદ લગાવવા ગયો સાહેબ, તો ફરિયાદ મને એવું કહે છે કે તમારા ઘરમાં શું શું આઈટમ ગઈ છે? સાહેબ મારા ઘરમાં ચેન ગઈ છે, પેન્ડલ ગયું છે, આ ગયું છે. તો વાંધો નહીં, કોફીને ચાલી આવી. એટલે તમારે અધિકારી માણસ આવે આ રીતે વાત કરી શકે કે ચાને કોફી લઈ આવો તો પછી ફરિયાદ લખશે. આજે કોઈ અમારે કઈ ઉપડી માણસ સાહેબ, કોઈ હાઈફાઈ માણસ હોય તો તમે એવું કહેશો? આજે તમને ખબર છે કે આ ગરીબ માણસ બિન ચાલવાવાળો માણસ હોય એને તમે બીવડાવશો જ વધારે કે જ્યાં ચા ને કોફી લઈ આવો. એટલે ચા મારે તો ચા ને કોફી લઈ, હા સાહેબ લઈ આવું છું ચા ને કોફી, તો મારી ફરિયાદ લખો. ફરિયાદ લખ્યા પછી બી કોઈની ઇન્ક્વાયરી થઈ નથી. પછી કાચી ફરિયાદ લખી તો તમને હું પછી રિક્વેસ્ટ કરીશું, તમને બોલાવડાવીશું, તમને જે હશે તમને મળશે. એટલે બીજા એક કરીને રાઠવા કરીને બીજા પોલીસવાળાએ કહેતા ત્યાં કરી, એ ભાઈ મને એવું કહેવા માંડ્યા તમારા ચાંદીના છડા છે ને તેની અડધી કિંમત આવશે. અરે ભાઈ અડધી આવે કે આખી જે મારી વસ્તુ છે તે મને પાછી મળે એટલી રિક્વેસ્ટ મારી છે તમને. પણ રિક્વેસ્ટ કોઈ પોલીસ મારી કોઈ સાંભળતું નથી. આ ત્રીજી વાતની રજૂઆત સાહેબ છે, ત્રીજી ચોથી વાર મારા ઘરમાં લોકડાઉનમાં ચોરી થઈ ગઈ, અત્યારે મહિના પહેલાં ચોરી થઈ, અત્યારે ચોરી થઈ. એ લોકો એક્શન, પોલીસ એક્શન લેતું જ નથી. કયા કારણથી એક્શન નથી લેતું? પોલીસને આની અંદર કંઈ મળે છે ફાયદો?
બિલકુલથી આ પરિવાર છે જે રોજ લાઈને પોતાનું રોજ કમાઈને કહેવાય છે કે પોતાનું ગુજરાન ચલાવતું હોય. પરિવારમાં સુરેશભાઈ, પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં સાહેબ મારી છોકરીઓ 3 છે, મારો બાબો છે ને અમે 2 છે, ટોટલ 6 મેમ્બર છે ઘરની અંદર ફેમિલીમાં. હવે એની અંદર અમે મારી વાઈફ કટલરી વેચે છે, મારો બાબો રિક્ષા ચલાવે છે અને હું વ્હીકલ ડ્રાઇવિંગ કરું છું સાહેબ.
બિલકુલથી આ સુરેશભાઈનું આ રુદન આજે કઈ બતાવે છે કે જે પ્રકારે આજે તેઓ આજે હતાશ થઈ ચૂક્યા છે, કારણ કે રોજ તેઓ ધંધો કરે છે અને કહેવાય છે કે પોતાનું પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે, પરંતુ જે પ્રકારે તેમના ત્યાં ચોરી થઈ છે, એક નહીં ત્રણ ત્રણ વખત આ તેમનું ત્યાં ચોરી થઈ છે, એટલે કોઈ જાણભેદું જ હોય છે, કારણ કે આ જે ઘરનો નકુચો હોય છે, જનરલી જે ચોરી થતી હોય છે લોકો દરવાજો તોડીને આવે, પરંતુ અહીંયા કહેવાય છે કે આ દરવાજો નથી તોડ્યો, બારીમાંથી તેઓ આવ્યા છે. અને અગાઉ પણ આ તેમનું આ બીજું મકાન છે કે આપ જોઈ શકો, આ બીજું આપ જોઈ શકો છો, અગાઉ બે વખત આ અહીંયા બનાવ બની ચૂક્યા છે.
આ ત્રીજી વાર તોડ્યું સાહેબ, ત્રીજી વાર તોડ્યું. આ.
એટલે પોલીસની જે કામગીરી છે તેની કામગીરી પર એક સવાલ ઊભા થયો છે, કારણ કે ગરીબ પરિવાર છે. જનરલી કહેવાય છે વીઆઈપી એરિયામાં જ્યારે ચોરી થતી હોય છે ત્યારે પોલીસ કહેવાય છે કે બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ સહિતની કહેવાય છે કે ડોગ સ્કોડ, સોરી માફ કરજો, ડોગ સ્કોડ એટલે એફએસએલની ટીમ પણ અહીંયા આવતી હોય છે ચોરીની ઘટના, પરંતુ હજુ સુધી અહીંયા કોઈ આવી કોઈ ટીમ નથી આવી. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી કહેવાય છે શંકાના દાયરામાં આવે છે.
જે સુરેશભાઈ માળી છે તેઓનું પણ કહેવું છે કે આવી ત્રીજી વખત બનાવ બન્યો છે એટલે કોઈ જાણ વેધું જ હોઈ શકે, કારણ કે અમે અમારું બીજું મકાન છે એટલે કે લાઇટ બિલ વધારે ના આવે તો અમે પરિવારના લોકો એક જ રૂમમાં બીજા રૂમમાં સૂતા હોઈએ છીએ, ત્યારે આ ગત મોડી રાત્રે આ રીતનો બનાવ બનાવ્યો છે. એટલે કે આ જે રકમ સહિત સોના ચાંદી સહિતની જે રકમ છે એ ગઈ છે. સાથે આપ જોઈ શકો છો અહીંયા આ જે સ્ટવ છે એ સ્ટવની જોડે હતો એક L.P.G. સિલિન્ડર, સાથે પાણીની મોટર અને કહેવાય છે કે કટલીનો સામાન એટલે કે રમકડા સહિતનો જે સામાન છે, બાળકોનો રમવાનો એ સામાન પણ આ ચોરો છે આજે અહીંથી આ ચોરી કરીને પલાયન થઈ ચૂક્યા છે. હવે જોવાનું એ રહ્યું કે Vadodara શહેર પોલીસ ક્યારે આ આમની ગંભીર નોંધ લે છે, કારણ કે ફરી એક વખત દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ ભૂલ ભરચક વિસ્તાર છે કે અહીંયાથી હજારોની સંખ્યામાં આ વુડાના મકાનમાં લોકો અહીંયા રહેતા હોય છે. રાત્રે તદ્દન 4-4 વાગ્યા સુધી અહીંયા લોકોની અવર જતી હોય છે, પરંતુ તેમ છતાં પણ આ રીતના બનાવો Vadodara શહેરમાં બની રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ પોલીસની જે કામગીરી છે તેની પર સવાલ હવે ઊભા થઈ રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ જે પ્રકારે આ ચોરીને અંજામ આપ્યો છે કે જે મોંઘવારી વધી રહી છે, દિવસે ને દિવસે ભૂચકે ને ભૂચકે કહેવાય છે કે મોંઘવારી જે વધી રહી છે તેની સામે હવે ચોરો પણ L.P.G. સિલિન્ડરો સહિતની ચોરી કરી ગયા છે. હવે જોવાનું રહ્યું ક્યારે આ ચોર પર સકંજો પોલીસ મેળવે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.